જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી બે બંગડીઓ લઈને આવી ગયા છીએ જે અત્યારે લોકો ખૂબ જ પસંદ કરે છે, જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહી છે. મિત્રો, રાજકોટ સ્ટાઇલ બીડલ ચૂડા અને રાજસ્થાની બંગનની આજના વિડીયોમાં વાત કરીશું. સાથે સાથે આ બંગનને તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો અને આ બંગડીઓની શું કિંમત છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે જે છે પૂરેપૂરી માહિતી આપવાના છીએ, જેથી તમને ખબર પડે કે વસ્તુ મંગાવવી જોઈએ કે નહીં. કહેવાય છે ને, અધૂરી માહિતી નુકસાન જ કરાવે, તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહો.
મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો બંને બંગડીઓની પૂરેપૂરી માહિતી આજના વિડીયોમાં તમને આપીશું, તો વિડીયોને શરૂ કરીએ. તો પહેલા નંબરમાં જે ચૂડાનું નામ છે red multi colour Rajkot style beadle chudi bangan set. આ બંગન ખૂબ જ સુંદર છે, જે તમે અહીં જોઈ શકો છો. આ બંગડીઓ પ્લાસ્ટિકથી બનેલ છે, પણ આની જે નેટ ક્વોલિટી વન નંબરની છે. આ ચૂડાની અંદર પર્લ સ્ટોન લગાવેલ છે, જે આ ચૂડાને સુંદર બનાવે છે. આ ચૂડામાં ડિઝાઇન જોવા મળે છે, લટકન જોવા મળે છે. આ બંગડી રેડ મલ્ટી કલરમાં આવશે, ગોલ્ડ પ્લેટેડ છે અને એલોય મેટલથી બનેલ છે. આ ચૂડામાં રાજકોટની જે સ્ટાઇલ જોવા મળે છે. આ બંગડી અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તો તમારી સાઇઝ પ્રમાણે તમે જે છે મંગાવી શકો છો. આ સેટને લોકોએ ખૂબ જ પસંદ કર્યો છે. Good build quality, good design જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત પાંચસો રૂપિયા છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત ત્રણસો ને સાઠ રૂપિયા છે. હવે બીજા નંબરની બંગડીઓની વાત કરીએ તો બંગનનું નામ છે રાજસ્થાની બંગન, જે એકદમ રાજસ્થાની. આની ડિઝાઇન ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. અહીં કુંદન સ્ટોન લગાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સ્ટોનની મદદથી સુંદર ફૂલ જેવી ડિઝાઇન કરેલ છે. આ બંગન પ્લાસ્ટિકથી બનેલ છે, બીડલ બંગન છે. આ બંગન મલ્ટી કલરમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ અત્યારે ટ્રેન્ડમાં છે, લોકો ખૂબ જ આને ખરીદવાનું પસંદ કરે છે. આ રાજસ્થાની બંગન અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં સાઇઝ આપેલ છે, જે તમે જોઈ શકો છો.
આની પણ good build quality, good design. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ચારસો રૂપિયા છે, પણ અત્યારે વીસ ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે, તેથી આની કિંમત ત્રણસો ને વીસ રૂપિયા છે. જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા સાત દિવસ લાગશે. સાત દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો સાત દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વીડિયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વીડિયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.